જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા હેલ્પરની ભરતી જાહેર થઈ છે, તો આ હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવશે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના. તો GSRTC Helper માટે ઉપયોગી MCQ ગુજરાતની ભૂગોળ MCQ. તો અગાઉ ચાર વિડીયોમાં ગુજરાતના ભૂગોળની એમસીક્યુની ચર્ચા કરી છે, તો આ પાંચમા નંબરના વિડીયોમાં આપણે ભૂગોળના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, તો ચાલો સ્ટાર્ટ કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, સુરસાગર તળાવ કયા શહેરમાં આવેલું છે? તો તેનો સાચો જવાબ છે વડોદરા શહેરમાં આવેલું છે. ગુજરાત રાજ્યના કયા પ્રદેશને સોનેરી પાનનો મુલક પણ કહે છે? તો ગુજરાત રાજ્યના ચરોતરને સોનેરી પાનનો મુલક કહેવામાં આવે છે. કેમ? તો કારણ કે ચરોતરમાં સૌથી વધારે વધારે તમાકુનો પાક થાય છે અને તમાકુ જ્યારે કમ્પ્લીટ તૈયાર થઈ જાય ત્યારે મતલબ કે સોના જેવી લાગે છે, એટલે તેને સોનેરી પાનનો મુલક તરીકે, મુલક એટલે પ્રદેશ. વાત કરીશું કયા રસાયણના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર ભારતમાં મોખરે છે? તો તેનો સાચો જવાબ છે સોડા એશ. કાચબા ઉછેર કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ભાવનગર. કયા માસમાં રવિ ઋતુના પાક થાય છે? તો જાન્યુઆરીથી માર્ચ. ત્રણ પ્રકારના છે, રવિ પાક, જાયદ પાક અને ત્રીજા નંબરનું તમે જણાવજો કોમેન્ટ બોક્સમાં. એના પછી વાત કરીશું ઇફકો શેના માટે પ્રખ્યાત છે? તો ઇફકો એ રાસાયણિક ખાતર માટે પ્રખ્યાત છે. નેક્સ્ટ ચર્ચા કરીશું ગુજરાતનો દરિયો કિનારો કેટલા કિલોમીટર છે? તો તેનો સાચો જવાબ છે સોળસો કિલોમીટર. ભારતમાં સૌથી વધુ દરિયા કિનારા ધરાવતું રાજ્ય તો પણ ગુજરાત આવે છે. ગુજ સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી કઈ છે? તો ભાદર. કોરાડ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો કચ્છ જિલ્લામાં. એના પછી વાત કરીશું ગુજરાતમાં બટાકાનું સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે? તો ગુજરાતમાં બટાકાના સૌથી વધારે ઉત્પાદન બનાસકાંઠ બનાસકાંઠામાં થાય છે, જે સૌથી વધારે બનાસકાંઠામાં ડીસા તાલુકામાં સૌથી વધુ થાય છે. પછી કયું શહેર જહાજ ભાગવાના ઉદ્યોગ સાથે સંકળાયેલ છે? તો તેનો સાચો જવાબ છે અલંગ. મિત્રો, બટાકા સંશોધન કેન્દ્ર પણ ડીસામાં આવેલું છે, એ પણ પ્રશ્ન પૂછી શકે. એના પછી વાત કરીશું ગુજરાતમાં ખનિજ તેલ સૌપ્રથમ ક્યાંથી મળી આવ્યું હતું? તો ગુજરાતમાં ખનિજ તેલ સૌપ્રથમ લુણેજથી મળી આવ્યું હતું. એના પછી વાત કરીશું ગુજરાતનો સૌથી ફળદ્રુપ પ્રદેશ કયો છે? તો તેનો સાચો જવાબ છે મધ્ય ગુજરાત, કેમ કે ત્યાં કાળી માટી આવેલી છે, કાળી જમીન છે, તેથી તેમાં સૌથી વધારે ફળદ્રુપ જમીન છે. એના પછી વાત કરીશું ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી બનાસ. નેક્સ્ટ, ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? તો ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન જૂનાગઢમાં થાય છે. એના પછી વાત કરીશું કયા સ્થળે ઘેટા સંવર્ધન કેન્દ્ર આવેલું છે? તો પાટણ. ગુજરાતમાં સૌથી વધુ ઘઉંનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો અમદાવાદ. અમદાવાદના કયા પ્રદેશના ઘઉં પ્રખ્યાત છે? કોમેન્ટ બોક્સમાં જણાવજો. મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો પુષ્પાવતી. એના પછી ચર્ચા કરીશું નેક્સ્ટ, વુલેસ્ટોનાઇટ ગુજરાતના કયા જિલ્લામાંથી પ્રાપ્ત થાય છે? તો વુલે વુલેસ્ટોનાઇટ ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરમાંથી. મોતી આપતી પર્લ ફિશ કયા સ્થળેથી મળી આવે છે? તો પરવાળાના ટાપુ. એના પછી વાત કરીશું સુર પાણેશ્વર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ડેડિયાપાડામાં આવેલું છે. કાગળનો માનો માવો બનાવવાની મિલ ક્યાં આવેલી છે? તો તેનો સાચો જવાબ છે બાવળા, અમદાવાદ અને સુરતમાં. ગુજરાતમાં સૌથી વધુ જંગલો ક્યાં આવેલા છે? તો ડાંગમાં. શામળાજી મંદિર કઈ નદીના નજીક આવેલ છે? તો મેશ્વો નદી. ગુજરાતમાં નાની મોટી કુલ કેટલી નદીઓ આવેલી છે? તો એકસો પંચ્યાસી. સૌથી વધુ નદીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, સૌથી વધારે નદીઓ ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલી છે? ગુજરાતનું ચેરાપુંજી એટલે કયું સ્થળ? તો કપરાડા. કેમ? તો તેમાં સૌથી વધારે વરસાદ પડે છે. કચ્છના કયા ડુંગર પરથી કર્કવૃત પસાર થાય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો કચ્છના ધીણોધર ડુંગર પરથી કર્કવૃત પસાર થાય છે. ગુજરાતમાં કર્કવૃત કેટલા જિલ્લાઓમાંથી પસાર થાય છે? કોમેન્ટ બોક્સમાં જણાવજો. કચ્છના કયા વિસ્તારમાંથી મંગળ ગ્રહ જેવા ખડકો મળી આવ્યા? તો માતાના મઢ. તારંગા ડુંગર કયા જિલ્લામાં આવેલું છે? તો મહેસાણા. બેટ દ્વારકા અને શંખેશ્વર બેટનો વિસ્તાર કયા નામે ઓળખવામાં આવે છે? તો તેને દારૂકાવન તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આજે ગુજરાતની ભૂગોળના મોસ્ટ આઈએમપી પ્રશ્નો તેની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને કોઈ પણ નવો વિડીયો અપલોડ થશે તો સૌથી પ્રથમ તમને નોટિફિકેશન મળશે. Thank you for watching this video. બન્યા રહો અમારી સાથે હેલ્પરની તૈયારી માટે.